નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ સત્તરમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ગરનાળાને ત્રિભેટે મીંગોળાની ધરતી ઉપર મેળો ભરાણો છે. નદીને કાંઠે કબ્રસ્તાન નજીક આવેલી દરગાહના મૌલુસા પીરનો ઉરસ છે. નદીને બેય કાંઠે જાણે કે ઘટાટોપ તંબુ રાવટીઓ ઊગી નીકળી છે. દેશ દેશાવરના વેપારીઓએ અહીં મેળામાં દુકાનો નાખી છે. પ્રાંતે પ્રાંતના કારીગરો પોતપોતાના કસબની ચીજો અહીં વેચવા આવ્યા છે. અમદાવાદી રંગરેજો છે, સુરતી જરીભરના કસબીઓ છે, લખનૌના ધાતુકામ કરી જાણનાર કારીગરો છે, લાકડા તેમજ પથ્થરમાંથી કોતરકામ કરનાર શિલ્પીઓ પણ છે. પાટણના પટોળા, કચ્છની અજરખ, નગરની બાંધણી, સિહોરના વાસણો, ધોરાજીના ઢોલિયા, મહુવાના રમકડાં બધું જ અહીં વેચવામાં આવ્યું છે. એક જોઈને બીજીને ભૂલે એવી આ મેળામાં દુકાનોની સમૃદ્ધિ છે. માટીથી માંડીને સોના રૂપા સુધીના પદાર્થો ઉપર કરાયેલા નકશીકામ અહીં જોવા મળે છે. પીરનો ઉરસ હોવા છતાં હિન્દુ વેપારીઓ અને કારીગરોએ પણ આમાં હરખભેર ભાગ લીધો છે. અહીં હાથ ચાલાકી અને જાદુ-મંતરના ખેલ કરી જાણનાર ગોરબજાણિયાઓ છે. અંગ કસરતના પ્રયોગો કરનાર ખેલાડીઓ છે. તેમજ પક્ષીઓ વગેરેની બોલીની નકલ કરી જાણનાર ઉસ્તાદો પણ છે. મેળામાં એક ખૂણે અઢી ફૂટ ઊંચો પચાસ વર્ષનો ભિખારી છે. આબેહૂબ માણસ જેવા મોઢાવાળો એક વાંદરો છે અને એક છેડે ધોળ માથાવાળો બળદ પણ છે. જેના પગમાં લાખોની મિલકત આળોટે છે એવા લક્ષ્મીનંદનો આ મેળામાં પધાર્યા છે અને ટુકડો રોટી માટે કલાક કલાક સુધી કવાલીઓના બરાડા ખેંચનાર અંધ ફકીર ફકરા પણ અહીં આવ્યા છે. રાતના બે વાગવા આવ્યા હોવા છતાં નદીના બંને કાંઠા ઉપર માણસોની હાકબોલ છે. ખરી રીતે તો હવે જ મેળો જામવાનો છે એટલે માણસો વધતા જાય છે. તંબુઓની સામસામી કતારો વચ્ચેનો પહોળો રસ્તો પણ અત્યારે હૈયું હૈયું દળાતું હોવાથી સાવ સાંકડો લાગે છે. આમ આડે દિવસે તો બિહામણા લાગતા નદીના બેકાર ભોયાણો અત્યારે રળિયામણા લાગે છે. બંને બાજુના તંબુઓમાં ગાયિકાઓના તવાયફ ઊતર્યા છે.
દિલ્હી જેટલે દૂર દૂરને સ્થળેથી ખ્યાતનામ ગાયિકાઓ અહીં આવી છે. સામટા તંબુઓમાંથી સંભળાતા સારંગીના સ્વરો એક રસ થઈને વાતાવરણને આહ્લાદક બનાવી રહ્યા છે. નદીના ખળખળિયા પ્રવાહનો હળવો કલકલ અવાજ પણ આ સારંગી સૂરો સાથે મૈત્રી સાધી રહ્યો છે. ગાળાની એક એક તરજ ઉપર સેંકડો રૂપિયાની ન્યોછાવરી કરનાર લક્ષ્મીનંદનો દરેક તંબુમાં ઉભરાતા હતા. શેઠિયાઓની કદરશનાસી જોઈને ગાનારીઓ બમણા ઉત્સાહથી ગાણાં ગાતી જતી હતી. દૂર દૂરની ઠકરાતો અને જાગીરોના ઠાકરો અને દરબારો આ જલસો માણવા આવી પહોંચ્યા હતા. શ્રીમંત શેઠિયાઓનો તો પાર નહોતો જ, પણ તે ઉપરાંત રીખવ શેઠ જેવા અનેક રસિકો પણ આવી ચડ્યા હતા. એક સાવ નાનકડા પણ ઘાટીલા અને દબદબાભર્યા તંબુમાં રીખવ શેઠનો મુકામ હતો. એક આગ્રાની અને એક બનારસી એમ બે ગાયિકાઓએ અહીં ગાણું જમાવ્યું હતું. દેશભરમાં નામી એવા સારંગી બજાવનારાઓ તેમની તહેનાતમાં હતા અને આટઆટલા પંથકમાં નામચીન એવા પ્રેક્ષકો એમની કદરશનાસીમાં હતા. પછી શી કમી ના રહે? રીખવ શેઠ રૂપિયાની કોથળીઓ લઈને આવ્યા હતા. એકેકી શેર ઉપર રીખવ શેઠ આફરીન થાય છે અને રૂપિયાની મુઠ્ઠી ભરી ભરીને ગાયિકાના હાથમાં ઠલવે છે. શૃંગાર રસથી છલોછલ એ તરજો સંભળાતાં સંભળાતાં રાત સારી પેઠે ભાંગી ગઈ, પણ રીખવ શેઠને એનું જરાયે ભાન નથી. હસીન નાજનીના સૌંદર્યના તેમજ મદ્યપાનના બેવડા નશામાં એ ચકચૂર છે. બાજુના એક નાનકડા તંબુમાં એક અંધ કવાલે ગઝલ અને કવ્વાલીઓની રમઝટ જમાવી હતી. ત્યાંથી આવતી એક શેર રીખવ શેઠના કાન સંસરવી ઊતરી ગઈ. બાગ ક્યાં અલ બહાર ક્યા અય બાગમાં, યાદ કર્યું કરતે હો બુલબુલ કી ઝબ્બા. સાજ દેખો હે ખિઝાં કા બજ રહા, કલ ન હોગા કલ કા થા જો દબદબા. નશાની ચકચૂર રીખવ શેઠના મગજમાં પણ આ બેતના વેણો તીર જેમ ઊતરી ગયા. ગાયિકા તરફથી આવતા ઇશ્કી ગીતોની ટૂંકો ભૂલાઈ ગઈ અને એની જગ્યાએ કોઈ મિસ્કીન કવ્વાલીની તેજાબ સમી દાહક પંક્તિઓ ધજાડી રહી. સાંજ દેખો હે ખિઝાં કા બજ રહા. આ શું કહે છે? કલ ના હોગા કલ કા થા જો દબદબા. સાચી વાત છે, કાલે આવું જ બનશે. કવ્વાલી ગાનાર આવી કાણાવાણી કાં બોલે?
રીખવ શેઠ બેચેની અનુભવી રહ્યા. આજ દિવસ સુધી એણે જિંદગીને એક મોજ રૂપે જીવી જાણી હતી. પોતે અત્યંત લાગણીપ્રધાન હોવાથી આવતી કાલનો કશો વિચાર કરવો એ એમના સ્વભાવની વિરુદ્ધ હતું. આજનો લહાવો લીજીયે રે કાલ કોણે દીઠી છે એ રીખવ શેઠની જીવન ફિલસૂફી હતી. એ જીવન ફિલસૂફીના શાંત પાણીમાં આ ગીતની લીટીઓએ આવી કાંકરા ફેંક્યા હતા અને વમળો ઊભાં કર્યા હતા. આ રીખવ શેઠની સાથે દલુ અને ઓધિયો તો હોય જ. અકળામણ અનુભવતા રીખવ શેઠ ઊભા થઈ ગયા અને પોતાના પાસવાનો દલુ ઓધિયાને સાબદા કર્યા. પણ એ રસિયા જીવોએ અત્યારે જસ પર જવાના સૂચનને આવકાર્યું નહીં. તેમણે રસ્તામાંનો ભય આડકતરી રીતે રીખવ શેઠને કહી સંભળાવ્યો અને આટલી મોડી રાતે એ જોખમ ન ખેડવા માટે સમજાવી જોયું, પણ રીખવ શેઠ એકના બે ન થયા. પહેલાં તો ખુદ રીખવ શેઠનો જ વિચાર એવો હતો કે આખી રાત ગાણાં સાંભળી સવારે એમીનું મોં જોઈને પછી જસ પર જવું. પણ અત્યારે પરિસ્થિતિ બદલી ગઈ હતી. ક્યાંક નહોતી ત્યાંથી સુલેખાની મુખાકૃતિ રીખવ શેઠના માનસમાં શંકા પુલાઈ ગઈ. લગ્ન પછીના પ્રથમ મિલને જ તરછોડેલી આ મુખાકૃતિએ અત્યારે ઓચિંત જ રીખવ શેઠના માનસનો કબજો લઈ લીધો. અને એના પુનર્મિલનની અદમ્ય ઝંખનાએ એમના અણુ અણુને ઉશ્કેરી મૂક્યું. બે વિવિધ પ્રકારની લાગણીઓએ મળીને રીખવ શેઠને પશ્ચાતાપમાં ડૂબાડી દીધા હતા. તડકામાં ધુમ્મસ આગળ એમ રીખવ શેઠના અહમ અને અકળાઈ પશ્ચાતાપના પુનિત ઝરણામાં ઓગળી રહ્યા હતા. કયું અદૃશ્ય બળ આજે પોતાને સુલેખા તરફ ખેંચી રહ્યું હતું એ તો ખુદ રીખવ શેઠનેય નહોતું સમજાતું, પણ સુલેખાના પવિત્ર ચરણકમળમાં માથું ઝુકાવીને માફી માગવાનું એમને મન થઈ આવ્યું હતું. ક્ષણિક ગુસ્સાના આવેશમાં પોતે તરછોડેલી એ મંગલમૂર્તિ અત્યારે જાણે કે પોતા તરફ તુચ્છકારનું હાસ્ય વેરતી, પતિની પામરતાનો ઉપહાસ કરતી હતી. રીખવ શેઠ માટે એ ઉપહાસ અસહ્ય હતો. હર ક્ષણે એમનો જીવ ગૂંગળાતો હતો. ક્ષમાયાચના વિના એ ગૂંગળામણ ઓછી નહીં થાય એમ લાગતાં એમણે જસ પર પહોંચવાની ઉતાવળ કરવા માંડી. પણ દલુ અને ઓધિયાનો જીવ ઉરસમાં હતો. તેમને ગાણાનો ચસકો લાગ્યો હતો. આવો આહ્લાદક અને ઉત્તેજક વાતાવરણ છોડીને ચાલ્યા જવાનું જેને મન થાય એ વ્યક્તિ કાં તો અબોધ અરસિક અને જડ જેવી હોય ને કાં હોય ક્ષુદ્ર વાસનાઓનું ઊર્ધ્વીકરણ કરીને સાત્ત્વિકતાની પરમ વિધિએ પહોંચેલો કોઈ રસયોગી. રીખવ શેઠ રસયોગી હતા પણ તપોભ્રષ્ટ થયેલા. ઊર્ધ્વગમનની ક્ષણે અવનતિની ગર્તમાં ગબડી પડેલ એક કમનસીબ રસાત્મા. એ પતન, એ અધોગતિની પણ એ અવધ આવી રહી અને અત્યારે ફરી એનું ઊર્ધ્વગમન થવાનું હોય એમ લાગતું હતું. સુલેખા પ્રત્યે પાષાણસમ બની ગયેલું રીખવ શેઠનું દિલ પાછું તાપમાં પીગળી રહ્યું હતું. નદી કાંઠેનો રૂખડો વટાવતાં સહુના દિલમાં ભયની એક આછી ધુજારી પસાર થઈ ગઈ. રીખવ શેઠને ભૂતકાળનાં સ્મરણો સતાવતા હતા. કેસરિયાજી ઉપર ભોગાસનના શિલ્પીનું નિરીક્ષણ કરતાં પકડી પાડેલી સુલેખા અત્યારે કેમે કરી મનમાંથી ખસતી નહોતી. તરંગદ્રુમભંગા ક્ષુભિત વિહગશ્રેણીરસના વિકસન્તિ ફેન. એક પછી એક દ્રશ્ય ઝડપભેર બદલાતા જાય છે. પાદ્યયોદરતટી પરિભ્રમલગ્ન કાશ્મીરમુદ્રમેરુ મધુસૂદનસ્ય. રસિક કવિની એ પંક્તિઓ ઉપર થયેલી પરસ્પર રસચર્ચા અને છેલ્લે પ્રિયા મુખોચ્છ્વાસ વિકમિપત મધુ માટેનો પોતાનો દુરાગ્રહ યાદ આવ્યો. એ એકેકી યાદ દિલમાં હુતાશન પ્રગટાવતી હતી. એ ઉરદાહનું શમન તો સુલેખા જ કરી શકે, બીજું કોઈ નહીં, નહીં એમી, નહીં કોઈ હસીન નાજની, નહીં કોઈ કિન્નરકંઠી ગાયિકા. આવી સમજથી રીખવ શેઠ જસપને મારગે આગળ વધી રહ્યા છે. મેઘલી રાત જામી છે. માણસના માથે માથાને સૂઝે એવું અંધારું પથરાઈને પડ્યું છે. વાતાવરણ પણ ભય પમાડે એવું છે. કાળા માથાના માણસનો ક્યાંય સંચાર સંભળાતો નથી. ફક્ત મારગની બંને બાજુએ જામેલી બાવળની ઘટાટોપ કાંટીઓમાં ઊંડે ઊંડે બેસી રહેલા તમારાના તમતમ અવાજો, ક્યાંક ક્યાંક પાણીના ખાબોચિયામાંથી આવતા દેડકાના ડ્રાઉં ડ્રાઉં બરાડા વાતાવરણની ભયાનકતા વધારી રહ્યા છે. ઘોર અંધારામાં વોકળાના ત્રિભેટા પાસે પહોંચતાં રીખવ શેઠે કાળી ચીસ પાડી. દલુ અને ઓધિયો આબા બની ગયા અને શેઠને કાંઈ જીવજાનવર કરડ્યું કે શું એની તપાસ કરવા પગ તરફ નજર કરી, પણ ત્યાં તો રીખવ શેઠે એવી જ બીજી તીણી ચીસ પાડી અને શાંત નીરવ વાતાવરણમાં કોઈ અચ્છી રવાલ ચાલના ઘોડાના ડાબલા ગાજી ઊઠ્યા. રીખાવ શેઠની પહેલી ચીસ એમના કાળજામાં ભાલા જેવી અણિયારી છરી ભોંકાતી વેળાની હતી અને બીજી ચીસ છરી બહાર ખેંચાઈ આવી એ વખતની હતી. શું બની ગયું એ સમજવાની પણ કોઈને તક મળી શકી નહીં. રીખાવ શેઠ લથડિયું ખાતા દલુને કોટે બાજી પડ્યા ત્યારે છાતીમાંથી દળદળ વહેતા લોહીના દરોડાએ દલુને ભીંજાવી મૂક્યો. ઉધ્યો એને ટેકો દેવા ગયો તો એ પણ લોહીથી નાહી રહ્યો. ભાઈબંધો બનાવને પામી ગયા. કોઈ જાણભેદુ દુશ્મન લાગે ગોતીને ઘા કરી ગયો હતો. છરી ભોંકનારો જણ ઘોડા ઉપર તબડાક તબડાક કરતો દૂર નીકળી ગયો હતો. બંને પક્ષ વચ્ચે આગા પડી ગયા હોવા છતાં હિંમતભાઈ ભાઈબંધો ધારે તો ભાડૂતોને પાતાળ ફોડનીએ પકડી પાડે એવા અટકી હતા. પણ અત્યારે એમની ફરજ દુશ્મન પાછળ રઝળવા જવાની નહીં પણ રીખાવ શેઠને આશાએશ પહોંચાડવાની હતી. દલુને રીખાવ શેઠના રખેવાળ તરીકે મૂકીને ઉધ્યો ઝડપભેર જસપરને મારગે દોડતો ઊપડ્યો. એનો ઉદ્દેશ આભાસાને બનાવની જાણ કરીને તાબડતોબ વાહન અને દવા-દારૂનો બંદોબસ્ત કરવાનો હતો. આ અણધારી આફતથી ડઘાઈ જઈને દલુ રીખાવ પાસે બેઠો. ઊંડા જખમને કારણે રીખાવ શેઠને કશી વાતચીત કરવાના હોશ રહ્યા નહોતા. અસહ્ય વેદનાને લીધે તેઓ આછા આછા ઊહકારે કણસી રહ્યા હતા. મેઘલી અંધારી રાતે કાચી છાતીનો દલુ થરથર કાંપતો આ ઘાયલ માણસની પહેરેગીરી કરતો હતો. રીખાવ શેઠના વેદનાભર્યા ઊહકારમાંથી થોડીવારે અસ્પષ્ટ અક્ષરો સંભળાયા, પા ણી. બનેલા બનાવથી ડઘાઈ ગયેલો દલુ કશું સમજી શક્યો નહીં. કણસતા રીખાવ શેઠનો ફરી વધારે વેદનાભર્યો સ્વર સંભળાયો, પાણી, પાણી. હેબતાઈ ગયેલો દલુ હવે સમજી શક્યો, પણ પાણી લાવવું ક્યાંથી? વોકળાના ગરનાળાને કાંઠે જ રીખાવ શેઠ પડ્યા હતા. પણ સૂકા વોકળામાં વેકુર સિવાય બીજું કાંઈ નહોતું. સદભાગ્યે આ ત્રિભેટેથી જ મીંઢોળાની નદીનો માર્ગ ફંટાતો હતો. જઈને પાણી લાવવાનો વિચાર કર્યો. જરાક ખમો તો ગામમાં જઈને પાણી ભરી આવું, દલુએ કહ્યું. ઉધ્યો મામાને તેડવા જસપર ગયો છે. હમણાં ગાડું કે ઘોડા લઈને બધા આવી પૂગશે. હું ગામમાં જઈને કળશિયો ભરી આવું. બીકણ અને ભાયલો ગણાતો દલુ પણ આપત સમયે કાઠી છાતી કરીને નદીને મારગે પડ્યો.
અર્ધબેશુદ્ધ અવસ્થામાં રીખવશેઠ પાણી પાણી રટણ કર્યા કરતા હતા. થોડીવારે ઉપર ગામના મારગ ઉપરથી માછલી રાતની નીરવ શાંતિમાં સમૂહગાનનો આછો આછો અવાજ સંભળાવા લાગ્યો. જાગી શકો તો નર જાગજો, હોજી એકાંત ધરો ને આરાધ. ગરવો આલા ગતને બેસણે હોજી. સૃષ્ટિની રહસ્યમયતાના ચિંતન માટે અનુકૂળ ગણાતા રાતના પહોરે એકાંતનો, અલખનો, ગેબનો આરાધ ગવાતો હતો. હનુવો જતી વાયક ફેરવે, અંજની પૂતન આગેવાન, એજી વીરા પાંચ કોડે પ્રહલાદ આવશે, ને સાત કોડે હરચંદરાય, નવ કોડે જેસલ જાનૈયો, ને બાર કોડે બળરાય. જાગી શકો તો નર જાગજો, હોજી એકાંત ધરો ને આરાધ. યાત્રાળુઓના સંઘનું એ સમૂહગાન વધારે ને વધારે નજીક આવતું જતું હતું. એજી લીલુડે ઘોડે સાહેબો આવશે ને ઉપરી સોને રે પલાણ. માતા કુંતા ને સતી દ્રૌપદી બેઠા દેવને દુવાર. હજી શેક શુદ્ધ ન ગુમાવી બેઠેલ રીખવ શેઠને કાને આ ઘેરે રાગે ગવાતા સ્વરો અથડાતા હતા. એજી બત્રીસ હથો નર જાગશે, એનું ખાડું હાથ અઢાર. બાર મણની કમાનું ચડાવશે, એના બેડા ભરોસે બાર. પણ હવે રીખવ શેઠ શુદ્ધ ગુમાવી બેઠા હતા. કોઈ પલટણું કૂચ કરતી હોય એવા તાલબદ્ધ પગલે થતી કૂચનો અને નજીક આવી રહેલ ભજનગાનનો અવાજ સાંભળવાની એમણે સુધ નહોતી રહી. માત્ર બેભાન અવસ્થામાં પાણીના પોકાર સિવાય બીજું કશું બોલવાના એમને હોશ નહોતા. સાધુઓની જમાત સાવ નજદીક આવી ગઈ હતી. આરાધનું ગાન આગળ વધતું હતું. એજી જૂનવાણે જાગીડા વાગશે, વાગે ત્રંબાડું નિશાન. એજી સાયબો પરણે સુંદરી, પરણે રવિ ઉગમતે ભાણ. હલકભેર ગવાતા આરાધના સંવાદી વાતાવરણમાં ક્યાંકથી વિષવાદી સ્વર સંભળાતા ગાયકો ચોંક્યા. ગાન થંભાવીને એ સ્વર સંભળાવવા કોશિશ કરી. કણસતા આદમીનો અવાજ અછૂતો રહી શકે એમ નહોતો. અવાજની દિશામાં કાન માંડોયા અને તરત જમાતની મોખરે ચાલતા બે ચાર સાધુઓ ગરનાળાની બાજુએ આવીને થંભ્યા.
કણસતા ઘાયલ માણસોને જોઈને સાધુઓએ અચંબો અનુભવ્યો. તરત મહંતજીને જાણ કરવામાં આવી. માન્ય થંભાવીને ખુદ મહંતજી નીચે ઉતરી આવ્યા અને રીખવ શેઠની નાડ તપાસી. અબ તક જિંદા હૈ, જલપાન કરાવો. મહંતજીએ આદેશ આપ્યો. સાધુઓએ મહંતજીના ચંબુમાંથી રીખવ શેઠના મોંમાં ચાપતે ચાપતે પાણી ટોયું. મહંતજીનો એક હાથ રીખવ શેઠની નાડીના ધબકારા પકડવા મથતો હતો, બીજો હાથ તળાવ પર બ્રહ્મરંધામાં ચેતનની શોધ કરતો હતો. હરહંમેશ પ્રફુલ્લ રહેનાર મહંતજીના મોં ઉપર ચિંતાની રેખાઓ વધતી જતી હતી. ઓચિંતા જ એમના પગ તળે ભીનો સ્પર્શ થયો. જોયું તો ઘાયલ આદમીના જખમમાંથી વહેતા લોહીનો એ પ્રવાહ હતો. ઉઠા લો ઔર મેરે સાથ મેં માન્ય મેં રખ દો. મહંતજીએ સાધુઓને આદેશ આપ્યો. ઔર ઔષધ કી પેટી ભી માન્યો મેં રખ દો. ગોમતી તીરે રણછોડરાયના દર્શન કરીને દ્વારકાથી પાછી ફરતી જમાત ચાર ધામની યાત્રામાં બદ્રી કેદાર જવાની ઉતાવળમાં હોવાથી અહીં અંતરિયાળ થોભી શકે તેમ નહોતી. તેથી બેસુધ રીખવ શેઠને માન્યમાં પોતાના ખોળામાં સુવડાવીને મહંતજીએ આદેશ આપ્યો, આગે બઢો. જમાતના ડંકા નિશાન ગડગડ્યા અને ફરી આરત ગાતો ગાતો સંઘ આગળ વધ્યો. થોડી વારે ગરનાળાને ત્રિભેટે ફરી પહેલાંના જેવી જ નીરવ શાંતિ છવાઈ ગઈ. અંધારામાં અથડાતા ફૂટડાતો દલ્લુ પાણી લઈને આવી પહોંચ્યો અને જોયું તો ગરનાળા ઉપર કોઈ ન મળે. એને નવાઈ લાગી. આગળ પાછળ આંટા માર્યા પણ ક્યાંય રીખવ શેઠનો પત્તો ન લાગ્યો. ત્યારે એ હેબતાઈ ગયો. હાથમાંથી પાણીનું વાસણ પડી ગયું અને રઘવાયો થઈને એ મીંઢોળાના માર્ગ ઉપર દોડ્યો. દલ્લુ આધેક પહોંચ્યો હશે ત્યાં જ સામેથી અદ્ધર શ્વાસે આભાસા, ઉધ્યો, મકરાણી, ચાઉસ વગેરે શિગરામ જોડીને માર માર ઝડપે આવતા હતા. એનો ભેટો થયો. એલા, ક્યાં જા છો? ભાઈનું શું થયું? ક્યાં પડ્યા છે? દલ્લુને ઉપરાઉપરી પ્રશ્નો પૂછવા માંડ્યા. પણ ભાંદા મંડળ જેવો બની ગયેલો દલ્લુને કશું બોલી શકવાના હોશ રહ્યા નહોતા. શિગરામ ગરનાળા સુધી આવી પહોંચ્યો ત્યારે દલ્લુ માંડ માંડ આખી ઘટના સમજાવી શક્યો.
હુમલો કરનારે સ્થળ પર ગણતરીપૂર્વક શોધ્યું હતું એમ સહુને સમજાયું. ત્રણ સડકોના ત્રિભેટા અને બે રાજ્યોની સરહદોના મિલનસ્થાને જ ગરનાળું આવેલું હતું. બે રાજ્યોની હુકુમત જુદી પાડવા આ વોકળો સીમારેખા આંકતો હતો. લૂંટફાટ અને ખૂનખરાબી કરીને એક સરહદમાંથી બીજીમાં છટકી જવાની અનુકૂળતાને કારણે આ સ્થળે અનેક ગુના બનતા રહેતા. ગરનાળાની બખોલમાં, વોકળાના વાગધોકમાં તેમજ આસપાસમાં લાંબી ગોતાગોત કર્યા પછી લાગ્યું કે દલ્લુ પાણી ભરવા ગયો એ દરમિયાન ખૂન કરનારાઓએ જ રીખાવની લાશ ઉઠાવી ગયા હશે. લાંબી ગોતને પરિણામે લગભગ પરોઢ થવા ટાણે ભગ્નહૃદય આભાસા અને રસાલો જસપરને માર્ગે પાછો આવતો હતો ત્યારે દલ્લુને એની ગફલત બદલ સહુ ઠપકો આપતા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.